ગુજરાતમાં આમ તો શિક્ષણની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ એ શિક્ષણ ક્યાંક ને ક્યાંક ખાડે ગયું હોય એવું લાગી રહ્યું છે. કારણ કે ફરી એકવાર એવો કિસ્સો સામે આવ્યો છે કે જે વિચારવા મજબૂર કરે છે કે શું ગુજરાતમાં શિક્ષણની પરિસ્થિતિ સારી છે? શું ગુજરાતમાં શિક્ષણ વિભાગ કામ કરી રહ્યું છે? સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ નાયક અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે આમ તો સરકાર દ્વારા અને તેમના જે મંત્રી છે Kuber Dindor, તેના દ્વારા શિક્ષણને લઈ અને અનેક મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ પરિસ્થિતિ કંઈક અલગ છે, વાસ્તવિકતા કંઈક અલગ છે. શિક્ષણ વિભાગની વધુ એક પોલ ખુલી છે. chota udaipur માં ક્વાંટા તાલુકાના આંતરિયાળ ગામમાં એક શાળા આવેલી છે, પ્રાથમિક શાળા આવેલી છે. તેને લઈ અને હવે જે ગ્રામ લોકો અને ગામના લોકો અને શાળાના અધિકારીઓ, શાળાના લોકો સામે આવ્યા છે, કારણ કે આ શાળામાં 50થી વધુ બાળકો અભ્યાસ કરે છે. 1થી 5 ધોરણ માટેની આ પ્રાથમિક શાળા છે, પરંતુ આ શાળામાં જે છે એ 4 વર્ષ પહેલાં બિલ્ડિંગ જર્જરિત થઈ ગયું હતું. જે ભવન છે, જે ભણવા માટે બાળકોને જે ઓરડા બનાવવામાં આવ્યા છે એ જર્જરિત થઈ ગયા હતા અને ત્યારબાદ તેને તોડી પાડવામાં આવ્યા અને હવે એ વાતને 4 વર્ષ વીતી ગયા છે, પરંતુ હજી સુધી એ શાળાનું બિલ્ડિંગ બન્યું નથી. ગામના લોકો એ વૈકલ્પિક વ્યવસ્થા તો કરી છે, ત્યાં તાડપત્રી બાંધી છે અને જે તેવી રીતે બાળકો અભ્યાસ લઈ રહ્યા છે, પરંતુ અહીં પ્રશ્ન એ ઊભો થઈ રહ્યો છે કે 4 વર્ષ વીતી ગયા છતાં હજી સુધી કોઈ પણ પ્રકારની કામગીરી કેમ નથી કરવામાં આવી રહી? ચોમાસાની ઋતુ ચાલુ છે, ચોમાસો હાલ ચાલુ છે, ત્યારે એવામાં બાળકો જે છે એ તાડપત્રી લગાવી અને પતરા લગાવી અને શાળામાં અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે શિક્ષણ વિભાગને આ કેમ નથી જોવાઈ રહ્યું એવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સૌપ્રથમ સાંભળીએ કે ગામના લોકોએ, શાળાના અધિકારીઓએ અને સમગ્ર બાબતે શું કહ્યું.
કવાંટ તાલુકાની અંદર શેરડીવાસણ ગામ ખટોલ ફળિયાની અંદર ધોરણ 1થી 5ની નિશાળ હતી. એમાં આજે ચોથું વર્ષ થાય છે. જર્જરિત રૂમ હતી બે, એના કારણે એને તોડી પાડી અને આજે ચોથું વર્ષ થાય છે. તો અમારે દર વર્ષે એક દિવસે ગામ લોકો ભેગા મળીને જંગલમાંથી વાંસના ટોકરા કાપી લાવીને એને તારથી સરખી રીતે બાંધીએ, પછી તાટપત્રી ઉપર મૂકીએ છે, પછી એ વાવાઝોડામાં ઉડી જાય તો ફરી પાછું અમારે ઉપર મૂકવી પડે છે. પછી કૂતરા છગડા એટલે છોકરા ભણવા બેહેલા હોય ત્યાં સીધા દોડીને આવી જાય છે, એટલે કોઈક છોકરાને કરડી જાય તો અમારે જાતે વાલીને દવાખાને લઈ જવાનું થાય છે. એટલે જેમ બને તેમ અમારે ખટોલ પ્રાથમિક શાળાની નિશાળ વહેલી તકે બને એ અમારી માંગ છે. તડવી અશ્વિનભાઈ.
કવાંટ તાલુકાના શેરડીવાસણનું ખટોલ ફળિયું આવેલું છે, જેમાં ખટોલ ફળિયામાં એક નિશાળના બે ઓરડા હતા, એમાં જર્જર થવાથી તોડી નાખેલા છે. અને હવે છોકરા અમારા અહીંયા 50થી 60 છોકરા અભ્યાસ કરે છે, શિક્ષક આવે છે, પણ છોકરાને બેસવા માટે મકાન નથી. તો સરકાર અમને મકાન બનાવી આલે વહેલી તકે એવી અમારી માંગ છે. આ ઝૂંપડું તો અમે જંગલમાંથી લાકડા અને વાંસના ટોકરા લાવી અને ગામના લોકો ફંડ ફાળો કરીને આજે તાટપત્રી મૂકીને છોકરા એના નીચે અભ્યાસ કરે છે. મુશ્કેલી તો બહુ પડે વરસાદમાં અને શિયાળામાં, પણ કરવાનું હું.
Kavant તાલુકાની ઘટાઓલ પ્રાથમિક શાળામાં હાલ વિદ્યાર્થીઓ જે પરિસ્થિતિમાં રહીને બેસીને અભ્યાસ કરી રહ્યા છે, તેના માટે આચાર્યશ્રી સાથે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટેનું આયોજન અને સૂચના આપી દેવામાં આવેલ છે. ઘટોલ પ્રાથમિક શાળાના જે ઓરડા બાબતના જે પ્રશ્નો છે એના માટે સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા ટેન્ડરિંગ પ્રોસેસમાં હાલ ચાલી રહી છે. ટૂંક સમયમાં ટેન્ડરિંગ પ્રોસેસ પૂર્ણ થયેથી ઓરડાની કામગીરી શરૂ કરવામાં આવનાર છે.
રાષ્ટ્રીય પ્રાણી. Very good. રાષ્ટ્રીય ફળ. બહુ સરસ. રાષ્ટ્રીય વૃક્ષ. બરાબર. ચલો, આપણા રાષ્ટ્રીય પ્રતીકો કેટલા છે?
3.
કયા કયા?
15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી.
રાષ્ટ્રીય પ્રાણી. Very good. રાષ્ટ્રીય ફળ. બહુ સરસ. રાષ્ટ્રીય વૃક્ષ. આપણો દેશ આઝાદ થયો તો?
1947.
આંગળી ઊંચી કરીને જવાબ આપો. ચલો બધા. હાથ નીચે. ધ્યાન મુદ્રામાં તમારા હાથ, ઘૂંટણ પર તમારા હાથ, આંખો બંધ, એકદમ ધ્યાનમાં બેસવાનું છે એ મુદ્રામાં બધાએ. બહુ સરસ, વેરી ગુડ. પછી વેરી નાઇસ, બહુ સરસ. પછી એક પગ આગળ, પછી બીજો, પછી સીધા.
શિક્ષણ વિભાગને લઈ અને આવા અનેક સવાલો પહેલા પણ ઊભા થયા છે. એ પછી શિક્ષકોની ઘટ હોય કે પછી શિક્ષકો દ્વારા કામગીરી ના કરવામાં આવતી હોય કે પછી જર્જરિત બાંધકામ હોય, અનેક સવાલો હાલ શિક્ષણ વિભાગને લઈ અને ઊભા થઈ રહ્યા છે. વાલીઓ દ્વારા જે છે એ પ્રશ્નો ઊભા કરવામાં આવી રહ્યા છે કે શિક્ષણ વિભાગ કરી શું રહ્યું છે, પરંતુ કોઈ પણ પ્રકારના જવાબ નથી આપવામાં આવી રહ્યા. ત્યારે હજુ વધુ એક આવો કિસ્સો સામે આવ્યો છે કે જે આપણને શિક્ષણ વિભાગની કામગીરી વિશે વિચારવા મજબૂર કરે છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે, અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.